ચાલુ વર્ષે એટલે કે બે હજાર ચોવીસના ઉનાળા દરમિયાન તાપમાન છે એ સતત નોર્મલ કરતાં ખૂબ ઊંચું જોવા મળ્યું અને એ ઊંચા તાપમાન વચ્ચે હમણાં થોડા દિવસ એટલે કે બાર મે બે હજાર ચોવીસથી લઈ અને સોળ મે બે હજાર ચોવીસનો જે સમયગાળો હતો આ સમયગાળા દરમિયાન પ્રીમોન્સૂન એક્ટિવિટીના વરસાદો જોવા મળ્યા રાજ્ય ઉપરથી એક મોટી અસ્થિરતા પસાર થઈને આ વરસાદોને કારણે રાજ્યનું તાપમાન છે તે સરેરાશ બે થી લઈને ચાર ડિગ્રી સુધી નીચું આવ્યું તાપમાન ઘટ્યું છે અને જે નોર્મલ તાપમાન હોવું જોઈએ એના

એક ડિગ્રી સુધી તાપમાન ઊંચું આવે તેવી શક્યતાઓ છે આવતીકાલથી આ તાપમાનમાં ખૂબ વધારો થશે અને રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર જોવા જઈએ તો જે નોર્મલ તાપમાન ચાલતું હતું એમાં હવે ઉચકાય અને તાપમાન છે બેતાલીસ થી લઈને ચુમ્માલીસ ડિગ્રીની રેન્જમાં જોવા મળે તેવું પણ એક અનુમાન છે એટલે રાજ્યની અંદર આજે સત્તર મેથી લઈ અને બાવીસ મે બે હજાર ચોવીસ સુધી રાજ્યની અંદર એક ફરી એક ભીષણ ગરમીનો માહોલ જોવા મળશે હીટવેવનો રાઉન્ડ રાઉન્ડ જોવા મળશે અને સરેરાશ તાપમાન છે બેતાલીસ થી લઈને ચુમ્માલીસ ડિગ્રી સુધી નોંધાય તેવી શક્યતાઓ છે અને અમુક

ચૌદથી લઈ અને અઢાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હશે એટલે એક પ્રકારે નોર્મલ પવન હશે જ્યારે આપણી ઉપરથી હમણાં એક અસ્થિરતા પસાર થઈ એ અસ્થિરતાને કારણે પવનની સ્પીડમાં ખૂબ વધારો થયો હતો રાજ્યની અંદર બારથી સોળ મે દરમિયાન પવન છે એ ખૂબ ફૂંકાયા છે પણ પવનની સ્પીડ છે એમાં પણ આજથી ઘટાડો નોંધાયો છે અને પવનની સ્પીડ છે એ બાવીસ મે સુધી નોર્મલ રહેશે એટલે નોર્મલ પવનની સ્પીડ અને તાપમાન ઊંચું જવાનું છે જેને કારણે રાજ્યના નાગરિકોએ સત્તરથી બાવીસ મે વચ્ચે ભીષણ ગરમી અને તાપનો સામનો કરવો પડે અને હીટવેવમાં ફરીથી શેકાવવું પડે તેવું હાલ એક અમારું પ્રાથમિક અનુમાન છે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી જુનાગઢ